શ્રીમદ્ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયના બારમા શ્લોકનો અર્થ છે, હું કોઈ કાળમાં ન હતો અને તું ન હતો તથા આ રાજા લોકો ન હતા આ વાત પણ નથી. અને હવે પછી હું, તું અને રાજા લોકો એ બધા નહીં રહે એ વાત પણ નથી. હું, તું અને આ રાજા લોકો પહેલાં ન હતા એવી વાત નથી અને આગળ નહીં રહે એવી વાત પણ નથી. એવું કહેવાનું તાત્પર્ય એ છે કે જ્યારે આ શરીર ન હતા ત્યારે પણ આપણે બધા હતા અને જ્યારે આ શરીરો નહીં રહે ત્યારે પણ આપણે રહીશું. અર્થાત આ બધા શરીરો તો છે નાશવંત અને આપણે છીએ અવિનાશી. આ શરીરો પહેલાં ન હતા અને આગળ નહીં રહે, તેનાથી શરીરોની અનિત્યતા સિદ્ધ થઈ અને આપણે બધા પહેલાં હતા અને આગળ રહીશું, તેનાથી બધાના સ્વરૂપની નિત્યતા સિદ્ધ થઈ. આ બે વાતોથી આ એક સિદ્ધાંત સિદ્ધ થાય છે કે જે આદિ અને અંતમાં રહે છે તે મધ્યમાં પણ રહે છે તથા જે આદિ અને અંતમાં નથી રહેતું તે મધ્યમાં પણ નથી રહેતું. જે આદિ અને અંતમાં નથી રહેતું તે મધ્યમાં કેવી રીતે નથી રહેતું? કેમ કે તે તો આપણને દેખાય છે. એનો જવાબ આ છે કે જે દ્રષ્ટિથી અર્થાત જે મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોથી દ્રશ્યનો અનુભવ થઈ રહ્યો છે તે મન, બુદ્ધિ, ઇન્દ્રિયો રહિત તે દ્રશ્ય પ્રતિક્ષણ બદલાઈ રહેલ છે. તેઓ એક ક્ષણ પણ સ્થાયી નથી. એમ હોવા છતાં પણ જ્યારે પોતે દ્રશ્યની સાથે તાદાત્મ્ય કરી લે છે ત્યારે તે દ્રષ્ટા અર્થાત જોવાવાળો બની જાય છે. જ્યારે જોવાના સાધનો મન, બુદ્ધિ, ઇન્દ્રિયો અને દ્રશ્ય મન, બુદ્ધિ, ઇન્દ્રિયોના વિષયો એ બધા એક ક્ષણ પણ સ્થાયી નહીં નથી તો જોવાવાળો.